સુરત મહાનગરપાલિકાની ડિમોલિશન ટીમે આજે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાના વિસ્તારમાં રસ્તાને અવરોધતી એક ગેરકાયદેસર પાર્કિંગ દિવાલનું સ્થળ પર જ ડિમોલિશન કર્યું. સરકારી જાહેર જમીન પર અતિક્રમણ કરીને બાંધવામાં આવેલી આ દિવાલને નાગરિકોની ફરિયાદોના આધારે દૂર કરવામાં આવી છે. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે રસ્તા અને ફૂટપાથ પરના કોઈપણ અવૈધ બાંધકામને સહન કરવામાં આવશે નહીં. જાહેર રસ્તાઓ પરના અતિક્રમણો દૂર કરવા અમે સતત કામ કરી રહ્યા છીએ. સ્થાનિક નાગરિકોએ આ પગલાંનું સ્વાગત કર્યું છે. એક રહીશ શ્રી નામ ન લેવાની શરતે કહ્યું કે આ દિવાલના કારણે રસ્તાને સાંકડો બન્યો હતો અને ટ્રાફિક મુશ્કેલીનું કારણ બનતી હતી. પાલિકાની આ કાર્યવાહી યોગ્ય છે. ગત કેટલાક મહિનાઓથી સુરત મહાનગરપાલિકા શહેરભરમાં ગેરકાયદેસર બાંધકામ, રસ્તાને અવરોધતી દિવાલો અને અન્ય અતિક્રમણો દૂર કરવા માટેનું વિશેષ અભિયાન ચલાવી રહી છે. આ કાર્યવાહીમાં રાજકીય ભેદભાવ વિના તમામ વિસ્તારોમાં કામ ચાલુ છે. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જાહેર સરકારી જમીન પર કોઈ પણ પ્રકારનું અનઅધિકૃત બાંધકામ માટે પૂરતી નોટિસ આપ્યા બાદ જ ડિમોલિશન કાર્યવાહી કરવામાં આવે છે. નાગરિકોએ પણ જાહેર જમીન પર અતિક્રમણ ન કરવાની અપીલ કરવામાં આવી છે.